કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન સામે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા રૂપિયા દસ હજાર કરોડના આર્થિક સહાય પેકેજ તેમજ રૂપિયા પંદર હજાર કરોડની ટેકાના ભાવે મગફળીની ખરીદીના રાહતદાયક નિર્ણયને આવકારતા અંકલેશ્વર APMCના સેક્રેટરી અને ભરૂચ જિલ્લા APMC ઉપપ્રમુખ.
નવમીના તારીખથી આપણા ટેકાના ભાવે ખરીદી કરી છે. એ લગભગ પંદર હજાર કરોડનું ટેકાના ભાવે ખરીદી કરીને સરકારે ખેડૂતો માટે હંમેશા ચિંતા કરી છે અને આ વર્ષે પણ પંદર હજાર કરોડનું સરકારે મદદરૂપ કરીને ખેડૂતોને સારો ભાવ મળે એ હેતુસર ખરીદી ચાલુ કરી છે. તે બદલ આપણા કેન્દ્ર સરકારના, આપણા ગુજરાતના લોકલાડીલા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબનો હું ભરૂચ જિલ્લાના ખેડૂતો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપણી સરકાર, ગુજરાત સરકારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઐતિહાસિક દસ હજાર કરોડની સહાય માટેનું પેકેજ જાહેર કરેલ છે, જે ખૂબ જ આવકારદાયક છે. આજના સમયમાં ખેડૂતોને થયેલ નુકસાનને પહોંચી વળવા માટે ખૂબ જ સહાયરૂપ થશે, નવો પાક તૈયાર કરવા માટે સહાયરૂપ થશે. એને આપણા ખેડૂતો વતી આવકારીએ છીએ.